કેટલાય વર્ષોથી જીવદયા અને ગૌરક્ષાનું કામકાજ કરીએ છીએ. અહીંયા સ્થાનિક ટીમ છે. દિયોદર તાલુકાના રૈયા ગામે અમે આવેલા છીએ.
અલ્યા એ
ત્યાં સ્થાનિક લોકો દ્વારા અવારનવાર ગાયોને વાગેલું હોય કે તો પોતાના સ્વખર્ચે ગૌશાળામાં પહોંચાડી અને ગૌ સેવાનું કામ કરતા જ હોય છે. પરંતુ આજે એવી માહિતી મળી કે ગટરની અંદર એક આખલો પડી ગયેલો છે. અમે આવીને જોયું ત્યારે ગટર એકદમ ખુલ્લી દસ બાય દસની ચોકડી છે અને પંચાયતની બેદરકારીના લીધે અત્યારે તો આખલો છે, પરંતુ કોઈ માણસ પડી જાય તો પણ ખ્યાલ રહે એવો નથી. બાજુમાં પ્રાથમિક શાળા આવેલી છે અને રોડ ક્રોસ કરીએ તરત જ નાના બાળકો પણ ક્યારેક કોઈ પાણી પીવા જતા હોય કે ગલ્લા ઉપર કઈ વસ્તુ બીજી લેવા જતા હોય ને તો ખાડામાં પડે તો ભવિષ્યમાં કોઈ માણસનો પણ જીવ લઈ શકે તેવી પરિસ્થિતિ છે.
અલ્યા, પણ મારું વારું ગાડીઓ લેવી પડે ને ગાડીઓ ભાજી નાખે. અરે
આમ તો જોવા જઈએ તો પંચાયતની બિલકુલ બેદરકારી છે. આ ખાડાની અંદર અત્યારે આખલાને અમે રેસ્ક્યુ કરી અને બાજુમાંથી એક ટ્રેન મંગાવી અને ગૌરક્ષકોએ જે ગૌ સેવાનું કામ કરે છે એ લોકોએ સ્વખર્ચે ટ્રેન મંગાવી અને ભાડું આપી અને આખલાને બહાર કાઢેલો છે.
એ આપણે આને કે છોડતો નહીં, ડાયરેક્ટ ઊંચો જ રાખજે. ગાડીઓ બધી નીકળી જાય પછી છોડ દે, ને કે ગાડીઓ ભાજી નાખશે ભાઈ.
પરંતુ આ પંચાયતની બેદરકારીના લીધે ભવિષ્યમાં એવું લાગે છે કે કોઈ નિર્દોષ માણસ આનો ભોગ બનશે અને જીવના જોખમે મુકાશે એવું લાગી રહ્યું છે.
પકડી રાખજો હો.
અહીંયા રૈયાથી સ્થાનિક લોકોનો ફોન આવ્યો હતો મને કે પ્રવીણભાઈ, આ એક આખલો અંદર પડી ગયો છે. પછી મેં ભાઈ રમેશભાઈ જતા હતા, રમેશભાઈનો કોન્ટેક્ટ કરી અને ક્રેન બોલાવી અને ક્રેનની મારફતે અમે આખલાને રેસ્ક્યુ કર્યું છે અને ગામ લોકોના સાથ સહયોગથી અમે આખલાને બહાર કાઢ્યો છે.
એ ભોય ના મેલાવતા. એ ઓલી બાજુ લેવરાઈ જાય, ઓલી બાજુ રમેશ, ઓલી બાજુ, ઓલી બાજુ.
અહીંયા પંચાયતની બહુ બેદરકારી છે અને પંચાયતને આની ગંભીર નોંધ લેવી જરૂરી છે.
મારા છેટારો એ નોહડો થયો, મારશે, લગાડશે.
હા, શેટો મેલો, શેટો. આ શેટો લાવ્યો, શેટો ઓલા. આ ગાડીઓ વસમાં પડી છે, ગાડી.
એ દોયડું કપાઈ નાખો, ડાયરેક્ટ ડાયરેક્ટ કપાઈ નાખો. એ દોયડું ડાયરેક્ટ કપાઈ નાખો.